બ્રિજ દુર્ઘટના બાદ નારણ રાઠવાનો મુખ્યમંત્રીને સ્ફોટક પત્ર. છોટાઉદેપુરમાં જર્જરિત બ્રિજને લઈ નારણ રાઠવા આકરા પાણીએ. મુખ્યમંત્રીને પત્ર લખી નારણ રાઠવાએ વ્યક્ત કર્યો છે જોરદાર આક્રોશ. અધિકારીઓને સસ્પેન્ડ કે ફરજ મોકૂફથી આ પ્રશ્નનો ઉકેલ નહીં આવે તેવું રાઠવાએ જણાવ્યું છે. નદીમાં ચાલતી બેફામ રેતી ખનનો લીઝથી જે બ્રિજોને મોટું નુકસાન થાય છે. પુલ તૂટી ગયા બાદ સરકાર આગોતરું આયોજન કરે છે. નદીમાં ચાલતી રેતીની લીઝો બંધ કરવા નારણ રાઠવાએ માંગ કરી છે. 4 વર્ષથી હું સરકારને ધ્યાન દોરતો આવ્યો છું. ઓરસંગ નદીમાં રેતીની લીઝના કારણે મોટું નુકસાન થયું હોવાની પણ રાઠવાએ વાત કરી છે. તો રેતીની લીઝમાંથી સરકાર આવક મેળવવાનું બંધ કરે. આરએનબી અને નેશનલ હાઈવે ઓથોરિટી એકબીજાને ખો આપી રહ્યા છે. સરકારનું આગોતરું આયોજન શું છે તેની પણ જાણ જનતાને કરવી જોઈએ. આવી રીતે રોડ બંધ કરવાથી કંઈ નહીં થઈ શકે તેવું પણ રાઠવાએ વાત કરી છે.
દુઃખો કી એક દવા, રેતીની લીઝ બંધ કરો અને આમ જનતાને પડતી મુશ્કેલીઓ અને ટ્રાન્સપોર્ટેશનને પડતી મુશ્કેલીઓને દૂર કરો. અધિકારીઓની ઉપર કોઈ સસ્પેન્ડ કરવાથી, ફરજ મોકૂફી કરવાથી આ પ્રશ્નનું સોલ્યુશન આવવાનું નથી. છેલ્લા 4 વર્ષથી મેં ગુજરાત સરકારશ્રીને ધ્યાન દોરું છું. સંકલન સમિતિમાં મુદ્દાઓનું મેં ધ્યાન દોર્યું છે કે આ ગુજરાતની અંદર છોટાઉદેપુર જિલ્લો નવો બન્યો છે. નવા જિલ્લાની અંદર અમારો જે આર્થિક વ્યવહાર ચાલે છે, વેપાર ધંધા ચાલે છે, એને નુકસાન પહોંચાડવાનું કામ માત્ર ને માત્ર ઓરસંગ નદીની રેતીની લીજો ચાલુ કરવાના ખાતર આ અમારે સહન કરવું પડે છે. જે તે સમયે અમે ધ્યાન દોર્યું હતું કે રેતીની લીજો બંધ કરો અને આમાંથી જે કોઈ આવક સરકારને રેવન્યુ મળતી હોય તો બીજા વિભાગોમાંથી સરભર કરો અને આ રેતીની લીજોમાંથી રેવન્યુ મેળવવાનું બંધ કરો. નેશનલ હાઈવેના ઓથોરિટીને, ગુજરાત સરકારની આરએનબીની ઓથોરિટીને અમે વારંવાર કહીએ છીએ, પરંતુ એકબીજાને ખો આપે છે. રાજ્ય સરકારને કહીએ તો કે નેશનલ હાઈવેમાં કન્વર્ટ થઈ ગયો રસ્તો એટલે એ લોકો જોશે, તો અમારું જોશે કોણ? આ વિસ્તારની અંદર તમામ રસ્તાઓ આજે માનનીય કલેક્ટર સાહેબે જઈને એમ કહી દીધું કે બોડેલી મોડાનો રસ્તો બંધ કરો, હેવી વ્હીકલ નહીં જાય. આ બાજુ તમે જેતપુરથી બોડેલી ભારત નદીના પુલના લીધે રસ્તો બંધ કર્યો, તો એ બસ બંધ કરવાથી તમારો અગાઉનો આગોતરું આયોજન શું છે? સરકારશ્રી જાણ કરે જનતાને કે આ પ્રમાણે જો છેલ્લા 4 વર્ષથી અમે લોકો કહીએ છીએ આગોતરું આયોજન કરો, આગોતરું આયોજન કરો, પુલ તૂટી જાય ત્યાર પછી તમે આગોતરું આયોજન કરો. એના પણ 6 વર્ષ, એના પણ 6 વર્ષ લાગે, 10 વર્ષ લાગે, તો કઈ પ્રકારનું આયોજન ચાલે છે? તો જનતાના હિત માટે અમે લોકો આ કામગીરી કરી છે અને આ કામ કર્યું છે. તો માનનીય